નમસ્કાર દર્શક મિત્રો, Savarkundlani Raftaarમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના ગારીયાધાર શહેરમાંથી એક ખૂબ જ દુઃખદ સમાચાર મળી રહ્યા છે કે જેમાં પાંચ કલાકથી ગુમ માસૂમ બાળકનો મૃતદેહ સોસાયટીની પાણીની બંધ ટાંકીમાંથી મળી આવતા સમગ્ર વિસ્તારની અંદર ખળભળાટ મચી જવા પામેલ છે. ભાવનગર જિલ્લાના ગારિયાધારમાંથી હૃદયદ્રાવક અને શોકજનક ઘટના સામે આવી છે, જેના કારણે સમગ્ર વિસ્તારની અંદર તંગદિલી વ્યાપી ગઈ છે. બાગે અમન સોસાયટીમાં રહેતો સાત વર્ષનો માસૂમ બાળક રહીસ જાહિદ જાહિદભાઈ કુરેશી આજે બપોરના સમયે ઘરની બહાર રમવા ગયા બાદ લાપતા થઈ ગયો હતો. પરિવારજનોની ચિંતા ત્યારે વધી જ્યારે બાળક લગભગ પાંચ કલાક સુધી પાછો ફર્યો નહીં. પરિવારે અનેક સોસાયટીના રહેવાસીઓએ તેની વ્યાપક શોધખોળ શરૂ કરી હતી, પરંતુ આ શોધનો અંત અત્યંત કરુણ આવ્યો. આજે સોસાયટીની એક બંધ હાલતમાં રહેલી પાણીની ટાંકી ખોલવામાં આવતા અંદરથી આ માસૂમ રઈસનો નિર્જીવ દેહ મળી આવ્યો હતો. આ સમાચાર સાંભળતા જ પરિવાર અને સોસાયટીના લોકો પર આભ ફાટી પડ્યું હતું. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા અને સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ઘટનાની જાણ થતાં ગારિયાધાર પોલીસ ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી અને પોલીસે આ હાલતમાં મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. પોલીસ હવે આ મામલે ગહન તપાસ કરી રહી છે. બાળકનું મૃત્યુ માત્ર એક દુર્ઘટના છે કે પછી કોઈ શંકાસ્પદ કારણો જવાબદાર છે તે દિશામાં તપાસ આગળ વધી રહી છે. આ કરુણ ઘટનાનું રહસ્ય હવે પોલીસ તપાસ દ્વારા જ બહાર આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે પોલીસ દ્વારા આ સમગ્ર બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ અને આ માસૂમ બાળકની મૃત્યુનું ખરું કારણ પણ લોકો સમક્ષ આવવું જોઈએ તેવી પણ લોકોની લાગણી અને માંગણી છે. બ્યુરો રિપોર્ટ, Savarkundlani Raftaar, Iqbal Sorathiya, Mahuva.